સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા સાત આઠ દિવસથી જે કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતોના હાથમાં અને મોઢામાં આવેલો કોરિયો છે તે છીનવાઈ ગયો છે. ખેડૂત પોતાની પાંચથી છ મહિનાની સમગ્ર મહેનત અને તેના પરિવારની એડી ચોટીનું જોર લગાવી અને પોતાનો પેટનું ભરણ પોષણ કરવા માટે ખેતી કરતો હોય અને તે ખેતીની ઉપજ જ્યારે પાકવાની હોય અને એ સમયે કુદરતનો જે પ્રકોપ થયો છે તેને કારણે સમગ્ર ગુજરાતની અંદર અને ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારમાં જે ગંભીર વરસાદ પડ્યો છે અને સાત સાત દિવસ સુધી વરસાદ પડવાથી કપાસની અંદર જે કપાસિયા છે તે ઉગી ગયા છે, મગફળી સદંતર નિષ્ફળ વહી ગઈ છે અને ડુંગળીથી લઈને જે પણ ખરીફ પાકો છે તેની અંદર ખેડૂતોને નુકસાની અને માર સહન કરવો પડ્યો છે. ઘણા ખેડૂતોને આશા હતી અને આ વર્ષે પાક પણ મબલક હતો અને તેના છોકરા છોકરીઓના લગ્નની ચિંતા હોય, ઘર પરિવાર ચલાવવાની ચિંતા હોય, આ બધું જ્યારે ખેડૂત પરિવાર પોતાની જમીનમાંથી કરતો હોય અને ત્યારે કુદરત દ્વારા આ રીતનો પ્રકોપ થાય ત્યારે અમે ખેડૂતો સરકાર પાસે જ અપેક્ષા રાખીએ અને તે અપેક્ષાની સાથે તે અપેક્ષા લઈ અને સરકાર પાસે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે સરકારને જે અમારી રજૂઆત છે, આ રજૂઆત માત્ર અમારા આટલા ખેડૂતોની નથી પરંતુ સમગ્ર ગુજરાતની છે કે સરકાર આ અંગે ત્વરિત નિર્ણય લે અને જેમ બને તેમ ઝડપથી ખેડૂતોને યોગ્ય ન્યાય અપાવે, જેથી કરી અને ખેડૂતો પોતાનું ભરણ પોષણ કરી શકે અને આગળનું જે વાવેતર જે રવિ પાકનું કરવાનું છે એ વાવેતર માટે ખેડૂતો પાસે રૂપિયા ન હોય તો જો સરકાર ઝડપથી સહાય ચૂકવે તો આ ખેડૂત પુત્રો તેના ખેતરની અંદર વાવેતર કરે અને બીજો પાક એ આશા સાથે લે કે તેની અંદરથી તેનું ગુજરાન ચાલે. એ જ અમારી આશા અને અપેક્ષા છે સરકાર પાસે.
રવિભાઈ વાળા.
રવિભાઈ, આજે ખેડૂત હિત સમિતિ દ્વારા છે તે એક રેલી રૂપાવટીથી લઈને મામલતદાર સુધી આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. સમગ્ર વિગત શું છે?
આવેદનપત્રમાં જે આ અતિવૃષ્ટિના લીધે જે ખેડૂતના મોઢામાંથી કોળીઓ છીનવાઈ ગયો છે અને કમોસમી વરસાદના કારણે જે આખા વર્ષ ખેડૂત મહેનત કરતો હોય, પરસેવાની મહેનતથી જે એનું ઘર હાલતું હોય, આખા વર્ષની આખી મહેનત એક માવઠાના હિસાબે, અતિવૃષ્ટિના હિસાબે પાણીમાં વહી ગઈ છે. એની માટે અમે સરકાર પાસે એવી માંગ કરીએ છીએ કે તમામ ખેડૂતોને સો ટકા વળતર મળે અને સાથે સાથે સરકાર પાસે એવી પણ માંગ છે કે તમામ ખેડૂતોના દેણું માફ થાય, જેથી જે અત્યારે આર્થિક પરિસ્થિતિ જે ખેડૂતની નબળી છે જેથી સદ્ધર થાય. આજે આખા વિશ્વને જો કોઈ અન્ન પૂરું પાડતું હોય તો ખેડૂત અન્ન પૂરું પાડે છે. જે અન્ન આપણે ખાઈએ છીએ એનો આપણે ગણ કોઈ દી ભૂલવો ન જોઈએ. તો ખાલી ખેડૂતોએ નહીં પણ હું તો બધાને વિનંતી કરું છું કે તમામ જે ધંધાવાળા હોય, રોજગારવાળા હોય કે જે અન્ન ખાતા હોય, તમામને ખેડૂતની આજે આ લડાઈમાં, સંઘર્ષમાં બધાને સાથ આપવો જોઈએ અને ખેડૂતની હારે ખંભે ખંભા મિલાવીને આજની આ કપરી પરિસ્થિતિમાં બધાએ ભેગા થઈ અને સરકાર પાસે માંગ કરવી જોઈએ અને જે રીતના મદદરૂપ ખેડૂતને થાય તે પોતપોતાની રીતે એ રીતે થવું જોઈએ.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: Swastik Electronic Mall, Punjabhai Tower, Lal Tekri, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.